નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આવેલ અચાનક વાતાવરણમાં પલટાથી ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં છેલ્લા બે દિવસથી સવારથી જ વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે ત્યારે સવારે વહેલા ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળે છે, બપોરે ગરમીનો અહેસાસ થાય તો જોકે ઠંડીથી અને હવે ગરમીના કારણે લોકોને શરદી, તાવ, ઉધરસ જેવા વાયરસથી બચવા માટે કાળજી રાખીને હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે અને દિન પ્રતિદિન વધી રહ્યો દવાખાનામાં દર્દીઓનો આંકડો ત્યારે હવે આવા ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. ધરતીપુત્રો કુદરત સામે લાચાર બની ગયા હોય એવું લાગે છે. જોકે ગુજરાતમાં ઘણી જગ્યાએ છૂટાછવાયા વરસાદી ઝાપટાં પણ પડ્યા છે અને હવે કાંકરેજ તાલુકામાં જો કમોસમી વરસાદ પડશે તો ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રિપોર્ટર વિપિસિંહ સોલંકી અને શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસકાંઠા.